ગાંધીનગર: મોડસ ઓપરેન્ડી બદલાઈ. સેક્ટર 4Cમાં Eeco ગાડીઓમાંથી સાયલેન્સરની ચોરી, જૂના સાયલેન્સર ફિટ કરી ગયા તસ્કરો. સેક્ટર 4Cમાં આવેલ ગોગા મહારાજના મંદિર આસપાસના વિસ્તારમાં પાર્ક કરેલી Eeco ગાડીઓ તસ્કરોનું મુખ્ય નિશાન બની છે. છેલ્લા થોડા દિવસોમાં જ અહીંથી 2થી 3 ગાડીઓના સાયલેન્સરની ચોરી થઈ હોવાના બનાવોએ સ્થાનિકોની ઊંઘ હરામ કરી દીધી છે. તસ્કરોની નવી મોડસ ઓપરેન્ડી. આ ચોરીઓમાં તસ્કરોની કાર્યપદ્ધતિ આશ્ચર્યજનક છે. ચોર ટોળકી માત્ર સાયલેન્સરની ચોરી નથી કરી, પરંતુ પકડમાં ન આવવા માટે તેઓ ચોરી કરેલા નવા સાયલેન્સરના બદલે જૂના અને બિનઉપયોગી સાયલેન્સર ફિટ કરીને ગયા છે. આના કારણે ગાડી માલિકને ગાડી ચાલુ કરતા જ ખરાબીની જાણ થાય છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ચોરીના આ કૃત્યમાં તસ્કરો સફેદ કલરની રાઇટ્સ ગાડી લઈને આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસ સ્ટેશનમાં અરજી. સતત બની રહેલા આ બનાવોને પગલે અસરગ્રસ્ત ગાડી માલિકોએ ગત રાત્રે સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં આ મામલે જાણવા જોગ અરજી આપી છે. સેક્ટર 4Cના રહીશોએ માંગ કરી છે કે પોલીસ વહેલી તકે સીસીટીવી ફૂટેજ ચકાસીને આ ટોળકીને પકડી પાડે અને રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ વધારવામાં આવે.
હું જયેશ રાઠોડ, સેક્ટર 4C, ગાંધીનગરનો રહેવાસી. તારીખ 25/11/2025ના રોજ સવારે 5 વાગ્યાના રોજ મારા ઘર આંગણેથી Eeco ગાડીનું સાયલેન્સર ચોરી થઈ ગયેલ છે. તો મારી પોલીસ પ્રશાસનને નમ્ર વિનંતી છે કે તે ચોરને જલ્દીમાં પકડવામાં આવે અને તેને સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તે મારી પોલીસ પ્રશાસનને નમ્ર વિનંતી છે.
હું શૈલેષ કુમાર સોની, રહેવાસી સેક્ટર 4C, 1284. ગઈકાલે સવારે 25 તારીખ 11 તારીખ 25/11/2025 સવારમાં મારી Eeco ગાડીમાંથી સાયલેન્સરની ચોરી થયેલ છે, જે અમને અમારે સામેવાળા જોઈ જતાં અમને જાણ થયેલ અને અમે સીસીટીવી અને એ બધું જોવડાયું તો એમાંથી કોઈ ગાડી રિટ્સ જેવી ગાડી લઈ અને ત્યાંથી નીકળેલો અને એ અમારા સાયલેન્સર ચોરી ગયા છે. તો આ યોગ્ય નથી. તો અમારી પોલીસ પ્રશાસનને નમ્ર અરજ છે કે આવા બનાવો બનતા બંધ થાય અને અમને સત્વરે ન્યાય મળે એવી અમારી.